આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. નજર કરીએ આજના સમાચાર TOP NEWS પર. સોલાર હોસ્પિટલ અને ઓમ શાંતિ બ્રહ્માકુમારીઝ વિરમગામ દ્વારા એપીએમસી વિરમગામના સહયોગથી નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 16 જૂન 2024ને રવિવારના રોજ સવારે 10થી બપોરના 1 કલાક સુધી એપીએમસી વિરમગામ ખાતે મેડિકલ કેમ્પ યોજાશે, જેમાં નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા તપાસ કરીને જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. ધોરણ 10 અને 9માં નાપાસ વિદ્યાર્થીઓની પુનઃ પરીક્ષા લેવા બોર્ડનો નિર્ણય. 29 જૂન સુધીમાં રીટેસ્ટ યોજવા તાકીદ. હજારો વિદ્યાર્થીઓને મળશે લાભ. અત્યાર સુધી નાપાસ વિદ્યાર્થીઓને ફરી પરીક્ષા આપવા માટે એક વર્ષ સુધી રાહ જોવી પડતી હતી, પરંતુ શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 9 અને 10માં નાપાસ વિદ્યાર્થીઓની રીટેસ્ટ યોજવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. 15 દિવસમાં રીટેસ્ટ યોજવાની તાકીદ પણ કરવામાં આવી છે. G7 summit માટે ઇટલી પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરી હતી. ઝેલેન્સ્કી ઉપરાંત નરેન્દ્રભાઈ મોદીએ ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રો અને બ્રિટિશ પીએમ ઋષિ સુનકને પણ મળ્યા હતા. મોદીએ કહ્યું હતું કે રશિયા યુક્રેન યુદ્ધનો ઉકેલ માત્ર વાતચીત દ્વારા જ લાવી શકાય છે. તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં કુલ 8360 ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું, જેમાંથી 7194 ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ છે. મતલબ એ છે કે 86.1% ઉમેદવારો પણ પોતાના લોકસભા ક્ષેત્રમાં પડેલા મતોના છઠ્ઠા ભાગના મત પણ મેળવી શક્યા ન હતા. ડિપોઝિટ થયેલી રકમની કુલ કિંમત 16.36 કરોડ છે. વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીમાં કુલ 8054 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં હતા, જેમાંથી 6923 ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ હતી, જેની રકમ 15.87 કરોડ હતી. કોંગ્રેસના 51 અને ભાજપના 28 ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ છે. યુપીમાં જબરદસ્ત પ્રદર્શન કરનારી સમાજવાદી પાર્ટીએ પણ 10 ઉમેદવારોની ડિપોઝિટ ગુમાવી છે. જો ક્રિકેટની વાત કરીએ તો આજે અમેરિકા જીત્યું તો પાકિસ્તાન વર્લ્ડ કપમાંથી આઉટ થઈ જશે. જો અમેરિકાની ટીમ આજે આયર્લેન્ડ સામે જીતશે તો તેને 6 પોઈન્ટ સાથે અમેરિકા આગળ વધશે અને પાકિસ્તાનના પત્તા સાફ થઈ જશે. આ મેચમાં વરસાદની 60% શક્યતાઓ રહેલી છે. જો મેચ રદ થાય તો પણ અમેરિકાની ટીમ 5 પોઈન્ટ સાથે સુપર 8માં પહોંચી જશે. અમેરિકા જીતશે તો પાકિસ્તાન વર્લ્ડ કપમાંથી આઉટ થઈ જશે. આજના બજારની વાત કરીએ તો આજના કારોબારી દિવસે ભારતીય બજાર વધારાની સાથે બંધ થયા છે. આજે નિફ્ટી 23,450ની ઉપર બંધ થયા, જ્યારે સેન્સેક્સ 76,992 પર બંધ થયા. આજના કારોબારમાં નિફ્ટીએ 23,490.40 સુધી ઉછળી તો સેન્સેક્સ 77,081.30 સુધી પહોંચ્યો હતો. ભારતીય રૂપિયો 2 પૈસા તૂટીને 83.56ના સ્તર પર બંધ થયો છે, જ્યારે સોમવારે ભારતીય રૂપિયો 83.54ના સ્તર પર બંધ થયો હતો. જો આપને TOP NEWS આજના સમાચારનો કોન્સેપ્ટ ગમ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.